હલો સ્ટુડન્ટ્સ, બીકોમમાં આપણે આડતમાલના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં સૌ પ્રથમ તો આપણે આડતમાલ શું છે તે અંગે સમજૂતી મેળવીશું અને ત્યારબાદ આડતમાલ ખાતું કઈ રીતે બને તેની પણ વાત કરીશું. તો સૌ પ્રથમ આડતમાલ શું છે એ આપણે જાણીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે માલસામાનના વેચાણનું જે માર્કેટ છે એ કોઈ એક રાજ્ય, એક શહેર પૂરતું નહીં, પણ આખા દેશમાં કે ઘણીવાર તો વિદેશોમાં પણ ફેલાયેલું હોય છે. પરિણામે કોઈ માલનો માલિક અથવા માલસામાન બનાવનાર કંપની સમગ્ર રાજ્યમાં કે સમગ્ર દેશમાં એ માલસામાન વેચી શકતી નથી. પરિણામે એણે શું કરવું પડે? બીજા શહેરના વેપારીઓ કે જે માલ વેચનાર એજન્ટો છે એમના ઉપર આધાર રાખવો પડતો હોય છે. તો આ જ વસ્તુ આપણે આડતમાલના હિસાબોમાં શીખવાની છે કે આડતમાલના હિસાબોમાં શું હોય છે? બે પાર્ટી હોય છે. પ્રથમ પક્ષ જે હોય છે માલસામાનનો માલિક, એને માલધણી કહેવાય છે. ધણી એટલે માલિક, જે માલસામાનનો માલિક હોય છે એને માલ મોકલનાર પણ કહેવાય છે. હવે એ બીજા કોઈ શહેરના કોઈ વેપારીને માલ મોકલે છે કે જે એના વતી માલ વેચવાનું કામ કરે છે એને આડતીયો કહેવાશે. દાખલા તરીકે એક ઉદાહરણ આપું તમને. માની લો કે સુરતમાં માલસામાનનો માલિક છે, બરાબર? માલિક ક્યાંનો છે? સુરતનો છે. હવે એ સુરતનો જે માલસામાનનો માલિક છે, બહુ બહુ તો સુરત કે એની આસપાસના શહેરોમાં માલસામાનનું વેચાણ કરશે, પણ એને અન્ય કોઈ શહેરમાં માલસામાનનું વેચાણ કરવું હોય તો જરૂરી નથી કે આનું નેટવર્ક અન્ય શહેરોમાં પણ એટલું ફેલાયેલું હોય. હવે માની લો કે અમદાવાદમાં એણે માલસામાન વેચવો છે અને અમદાવાદમાં એનું કોઈ નેટવર્ક નથી, તો એ અમદાવાદના કોઈક વેપારીને પકડશે, કોઈ એજન્ટને કોન્ટેક્ટ કરશે અને એ અમદાવાદના એજન્ટને માલસામાન મોકલી આપશે અને અમદાવાદનો જે વેપારી છે એ સુરતના વેપારીનો માલસામાન અમદાવાદમાં વેચી આપશે, વેચવામાં મદદ કરશે. તો જે વ્યક્તિ માલસામાન મોકલે છે સુરતથી એને માલધણી કહીશું અને અમદાવાદમાં જે વ્યક્તિ એના બદલામાં માલસામાન વેચવાનું કામ કરશે એને આડતીયો કહીશું, બરાબર? હવે સુરતના વેપારીનો માલ અમદાવાદનો આડતીયો અમદાવાદમાં વેચી આપશે તો બદલામાં એને તો કંઈક મળવું જોઈએ ને. તો સુરતનો વેપારી અમદાવાદના જે આડતિયાને એ સેવાના બદલામાં જે આપશે એને શું કહીશું? આડત અથવા તો એને કમિશન પણ તમે કહી શકો, બરાબર? આડતિયાને પોતે કરેલા કામના બદલામાં શું મળે? જે રકમ મળે એને આડત અથવા તો કમિશન કહેવાય, બરાબર? તો આ રીતે સુરતનો વેપારી અમદાવાદના આડતિયાને માલ મોકલી આપશે, અમદાવાદનો આડતિયો એમાંથી જેટલો માલ વેચાય એટલો વેચે, બરાબર? અને વેચેલા નાણાં, માલના જે નાણાં છે સુરતના વેપારીને મોકલી આપે, પોતે કરેલા ખર્ચાઓ જે હોય એ બાદ કરી દે અને બાકીના ખર્ચાઓની રકમ સુરતના વેપારીને મોકલી આપે. તો આ રીતે આડત માલ દ્વારા વેચાણ થતું હોય છે. હવે આડતમાલ દ્વારા જ્યારે પણ વેચાણ થાય છે ત્યારે સૌપ્રથમ તો માલધણીના ચોપડામાં જે ખાતાઓ બને એમાં મુખ્ય ખાતું છે એક આડતમાલનું ખાતું. આડતમાલનું ખાતું કઈ રીતે બને, એની અંદર કઈ કઈ વિગતો આવે એ આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આડતમાલના ખાતામાં સૌપ્રથમ ઉધાર બાજુની આપણે વાત કરીએ અને ત્યારબાદ જમા બાજુની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે ઉધાર બાજુની વાત કરીએ તો આડત પર મોકલેલ માલ ખાતે, એટલે કે આડત પર કેટલો માલ મોકલ્યો એની રકમ અહીં લખવામાં આવે. જો ભરતિયા કિંમત આપી હોય તો ભરતિયા કિંમત, નહીં આપી હોય તો મૂળ કિંમતે, બરાબર. તો સૌપ્રથમ એ રકમ લખાશે. ત્યારબાદ માલધણીએ જે કંઈ ખર્ચા કરેલા હોય માલ મોકલવા માટેના એ લખાય, એને રોકડ ખાતે શીર્ષક આપીને લખાય. માલધણીના ખર્ચા જેવા કે નૂર, જકાત, વીમો, ગાડી ભાડું વગેરે. આ સિવાય બીજા ઘણા ખર્ચા હોઈ શકે. તો આ બધા ખર્ચાઓ જે માલધણીએ કરેલા છે, બરાબર, એ આપણે અહીંયા રોકડ ખાતે લખીશું. ત્યારબાદ માલધણી આડતિયા ઉપર ઘણી વખત હુંડી લખતો હોય છે અને આડતિયો એ હુંડી સ્વીકારીને માલધણીને પાછું મોકલી આપે. હવે માલધણીને જો નાણાંની જરૂર પડે વચ્ચે તો એ હુંડી બેંકમાં કે અન્ય કોઈ જગ્યાએ વટાવે, તો એ હુંડીનો જે વટાવ છે એ લેણી હુંડી ખાતે લખવામાં આવે. માલધણી આડતમાલના ખાતામાં લેણી હુંડી ખાતે ઉધાર કરશે વટાવની રકમ, બરાબર. ત્યારબાદ આડતિયા ખાતે આડતિયાએ જે કંઈ પણ ખર્ચા કર્યા હોય માલસામાનના, બરાબર, બે પ્રકારના ખર્ચા આવે, આવર્તક અને બિન આવર્તક. એ બંને પછી આપણે ડિટેલમાં જોવાના છે, બરાબર. તો આડતિયાના જે કંઈ ખર્ચા છે, નૂર, જકાત, વીમો, જાહેરાત, પેકિંગ, ગાડી ભાડું, આ બધા ખર્ચાઓ પણ અહીંયા લખાશે આડતમાલ ખાતાની ઉધાર બાજુ. ત્યારબાદ આડતિયાને પોતે કરેલા કામ માટે આડત આપવાની થાય, કમિશન. તો એ જે કમિશન આપવાનું છે એ પણ અહીંયા આડતમાલના ખાતામાં આડતિયા ખાતે ઉધાર કરીશું, બરાબર. સામાન્ય આડત હોય, આસામી આડત હોય, કોઈ પણ નફામાં ભાગ હોય, બધી અહીંયા લખાશે. ત્યારબાદ નફા નુકસાન ખાતે નુકસાની માલનો નફો, જો કોઈ માલ નુકસાન પામેલો હોય અને વેચી દેવામાં આવે, નફો થાય તો એની જે કંઈ આવક થાય એ બધી અહીંયા આડતમાલ ખાતામાં ઉધાર થશે. ત્યારબાદ આડતિયા ખાતે ઘણી વખત આડતીઓ શું કરે છે, માલધણીની ભલામણથી ઉધાર વેચાણ કરે, તો આનું જે કંઈ પણ જોખમ છે એ કોના શિરે રહે છે? માલધણીના શિરે. કેમ? કારણ કે આડતિયાએ માલધણીના હિસાબે અને એના જોખમથી વેચ્યો છે માલ. તો એવા સમયે જો ગાલખાત પડે તો એ પણ આડતમાલના ખાતામાં ઉધાર થશે.
બરાબર, ભલામણથી વેચાણની ઘાલખાત. ત્યારબાદ આડતમાલ સ્ટોક અનામત ખાતે, જે છેવટનો સ્ટોક હશે, નહીં વેચાયેલો સ્ટોક, તો એમાં જે કંઈ નફો સમાયેલો હશે, ભરતિયા કિંમત અને પડતર કિંમત, એ નફો પણ અહીંયા આડતમાલ ખાતામાં ઉધાર થશે. ત્યારબાદ આડતિયા ખાતે નફામાં ભાગ, ઘણી વખત આડતિયાને નફામાં પણ ભાગ મળતો હોય તો એ પણ લખાશે. અને છેલ્લે નફા નુકસાન ખાતે આડતમાલનો નફો, આડતમાલનો જેટલો પણ નફો હોય એ પણ અહીંયા આડતમાલ ખાતામાં ઉધાર થશે. તો આ રીતે આડતમાલ ખાતાની ઉધાર બાજુ આટલી એન્ટ્રીઓ આવશે. જમા બાજુની વાત કરીએ. જમા બાજુ સૌપ્રથમ આડત પર મોકલેલ માલ ખાતે અહીં તફાવત લખાશે. કઈ કિંમતનો? ભરતિયા કિંમત અને પડતર કિંમત. ઘણી વખત શું થાય, માલધણી જ્યારે આડતિયાને માલ મોકલે, બરાબર, તો ભરતિયા કિંમત ઉપર મોકલે અને ભરતિયા કિંમત પર ઘણી વખત નફો સમાયેલો હોય. પ્રશ્નમાં સૂચના આપી જ દીધી હોય તો ભરતિયા કિંમત અને પડતર કિંમતનો જે કંઈ પણ તફાવત છે એ તફાવત અહીંયા આપણે લખીશું. વીમા કંપની ખાતે નુકસાની માલ પામેલ માલ અંગે વીમા કંપનીએ જે દાવો સ્વીકાર્યો હોય એ દાવાની રકમ પણ અહીંયા લખાય. ત્યારબાદ નફા નુકસાન ખાતે અસામાન્ય નુકસાન, જો અસામાન્ય કંઈક નુકસાન થાય આગથી, અકસ્માતથી, ચોરીથી વગેરે, તો આવું નુકસાનની રકમ પણ અહીંયા લખાશે. આડત પર મોકલેલ માલ ખાતે પરત કરેલ માલ, આડતીયો જો આડતીયો માલ ધણીને કોઈ માલ પરત કરે તો એ પણ અહીંયા જમા થશે. આડતિયા ખાતે વેચાણ, આડતીયો જેટલું પણ વેચાણ કરે, રોકડ ઉધાર બધું જ વેચાણ અહીંયા આડતમાલ ખાતામાં જમા બાજુ નોંધાશે. ત્યારબાદ આખર સ્ટોક, આખર સ્ટોક જે છે એ પણ આડતમાલના સ્ટોક ખાતે નોંધાશે, બરાબર. આખર સ્ટોકની કિંમત શોધવી પડે, કઈ રીતે શોધવાની એ પણ આપણે પછી જોઈશું. ત્યારબાદ નફા નુકસાન ખાતે જો આડતમાલની ખોટ હોય તો અહીંયા લખાશે. પ્રશ્નમાં ક્યાં તો નફો હોય ક્યાં તો ખોટ હોય, બેમાંથી કોઈ પણ એક જ શક્યતા છે. નફો હોય તો ઉધાર બાજુ આવે, ખોટ હોય તો જમા બાજુ આવે. તો આ રીતે આડતમાલના ખાતામાં આટલી આટલી નોંધો કરવાની થાય છે, બરાબર. ત્યારબાદ આડતિયાનું ખાતું પણ તૈયાર કરવામાં આવતું હોય છે, તો એની પણ આપણે વાત કરી લઈએ કે માલધણીના ચોપડામાં આડતિયાનું ખાતું કઈ રીતે બનાવવાનું. તો આડતિયાના ખાતામાં ઉધાર બાજુ ફક્ત એક જ એન્ટ્રી આવે વેચાણની, બરાબર. આડતિયાએ જે કંઈ પણ વેચાણ કર્યું હોય, રોકડ કે ઉધાર, એ આડતિયાના ખાતામાં ઉધાર બાજુ આડતમાલ ખાતે નોંધાશે, બરાબર. અને બંને વેચાણની રકમ કુલ વેચાણ તરીકે લખાશે. જમા બાજુની વાત કરીએ કે જમા બાજુ કઈ કઈ એન્ટ્રીઓ આવે, તો આડતિયાના ખાતામાં જમા બાજુ સૌપ્રથમ રોકડ, બેંક અથવા લેણી હુંડી ખાતે જે એડવાન્સ રકમ આડતિયા તરફથી માલધણીને મળી હોય એ આવે. કારણ કે ઘણી વખત શું થાય, માલધણી આડતિયા પાસેથી એડવાન્સમાં રકમ લઈ લે છે, તો રોકડથી હોઈ શકે, બેંકથી હોઈ શકે, ક્યાં તો હુંડી હોઈ શકે.
તો એ રકમ આડતિયાના ખાતામાં જમા થશે. ત્યારબાદ આડતિયાએ જે કંઈ પણ ખર્ચા ચૂકવ્યા હોય એ પણ આડતિયાના ખાતામાં જમા આપવામાં આવે, આડતમાલ ખાતે, બરાબર. ત્યારબાદ આડતિયાને જે આડત આપવાનું હોય કે કમિશન આપવાનું હોય એ પણ આડતમાલ ખાતે જમા થશે. ઉધાર વેચાણની ઉઘરાણી અંગે વટાવ આપ્યો હોય તો એ પણ આડતિયાના ખાતામાં જમા થશે. જો આડતિયાએ માલધણીની ભલામણથી વેચાણ કર્યું હોય અને ઘાલખાત પડે તો એ પણ આપણે આડતિયાના ખાતામાં જમા કરવાનું છે, આડતમાલ ખાતે લખીને, બરાબર. ત્યારબાદ છેવટે જ્યારે આડતિયો વેચાણ આંકડો મોકલી આપે વર્ષના અંતે કે બીજા કોઈ પણ સમયે, તો વેચાણ આંકડામાં આડતિયો હિસાબ આપે છે, બરાબર. તો એ હિસાબના સમયે આડતિયો ચૂકતે રકમ આપે, પોતાનું ખાતું ક્લોઝ કરવા માટે માલધણીને રકમ મોકલે, રોકડેથી મોકલે, ક્યાં તો ચેક કે બેંક ડ્રાફ્ટ મોકલે, ક્યાં તો લેણી હુંડી મોકલે, તો એની એન્ટ્રી આપણે અહીંયા આપવાની છે. અથવા જો આડતીયો રકમ નહીં મોકલે ને રકમ બાકી રાખવામાં આવે તો બાકી આગળ લઈ ગયા તરીકે બતાવવામાં આવે અને આ રીતે આડતિયાનું ખાતું ક્લોઝ થશે, બરાબર. તો આટલી આટલી વિગતો આપણે માલધણીના ચોપડામાં આડતિયાના ખાતે લખવામાં આવે છે. ત્યારબાદ આડત પર મોકલેલ માલનું ખાતું. ઘણી વખત પ્રશ્નમાં આડત પર મોકલેલ માલનું ખાતું પણ બનાવવા કહ્યું હોઈ શકે. તો આડત પર મોકલેલ માલના ખાતામાં શું આવે? તો સૌપ્રથમ ઉધાર બાજુ, સોરી, જમા બાજુથી શરૂઆત કરીએ. જમા બાજુ સૌપ્રથમ આડત પર જે કંઈ પણ માલ મોકલ્યો હોય એ માલની રકમ લખવાની હોય છે, બરાબર. આડત પર મોકલેલ માલ. ઉધાર બાજુ જે માલ પરત આવ્યો હોય, આડતિયાએ પાછો મોકલ્યો હોય એ લખાય. અને છેવટે વર્ષના અંતે ખાતું બંધ કરવાનું આવે, તફાવતની રકમ વેપાર ખાતે અથવા ઘણી વખત ખરીદ ખાતે પણ લખવામાં આવતી હોય છે, બરાબર. અલગ અલગ લેખકોના અલગ અલગ અભિપ્રાયો છે, પણ નોર્મલી આપણે વેપાર ખાતે જ લખીશું, બરાબર. તો આ રીતે આડત પર મોકલેલ માલનું ખાતું ક્લોઝ કરીને છેવટે એનો સરવાળો કરવામાં આવતો હોય છે અને એ રીતે આડત પર મોકલેલ માલનું ખાતું બનતું હોય છે.